નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, તાજેતરમાં ગુજરાત પંચાયત સેવા પસંદગી મંડળ દ્વારા જે ગ્રામ સેવકની ભરતી આવવાની છે, જેમાં અંદાજિત 500 જેટલી જગ્યાઓ છે એ મંજૂર થઈ છે. જેની ફોર્મ ક્યારે ભરાશે? તો કે જાન્યુઆરી 2026માં નોટિફિકેશન આવશે. જેની એક્ઝામ ક્યારે હશે? તો 6 જ મહિનામાં જુલાઈ 2026માં એક્ઝામ છે, જેનું રિઝલ્ટ ઓગસ્ટ સપ્ટેમ્બર 2026માં છે એ આવવાનું છે. તો આની અંદર કેવો અભ્યાસક્રમ છે, કોણ ફોર્મ ભરી શકશે? તો શૈક્ષણિક લાયકાતમાં બીઆરએસ છે, બીએસસી એગ્રી છે, બીએસસી હોર્ટિકલ્ચર છે, ડિપ્લોમા એગ્રીકલ્ચર છે, ડિપ્લોમા હોર્ટિકલ્ચર છે, જે લોકો ફોર્મ ભરી શકશે. અને સાથે સાથે એનો 200 માર્ક્સનો નવો અભ્યાસક્રમ આવ્યો છે, જેમાં 100 માર્કનું જગ્યાને લગતું એગ્રીકલ્ચરનું ટેકનિકલ જ્ઞાન, જ્યારે 100 માર્કનું નોન ટેકનિકલ છે. તો આ તમને ક્યાં મળશે? તો આના વિડીયો લેક્ચર સ્વરૂપે WebSankul દ્વારા એક આપણે સ્માર્ટ કોર્સ લોન્ચ કર્યો છે. તો એના માટે તમે WebSankul application download કરો, જેમાં તમને ગ્રામ સેવકનો કોર્સ મળશે. અને હા, એમાં ઘણું બધું ડિસ્કાઉન્ટ છે, કારણ કે 14 નવેમ્બર 2025 સુધી આ ઓફર છે, જેમાં 6 મહિના માટે તમને 1999માં કોર્સ મળશે અને 12 મહિના માટે 2999માં મળશે. પણ હા મિત્રો, 100 માર્કનું એગ્રીકલ્ચર તમને આમાં સંપૂર્ણ મળશે અને 100 માર્કનું નોન ટેકનિકલ પણ મળશે. તો આજે જ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને આ કોર્સને પરચેસ કરો.